મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને, બહેનોને. આપણે સેલની અંદર રોજ નવું નવું બતાવતા હોય તો પાછું નવું કલેક્શન આવે એ બતાવવાનું રહે. તો આજે આપણે સ્પેશિયલી નવું કલેક્શન, નવા કલેક્શનની અંદર પાવરફુલ એટલે પાવરફુલ વેરાયટી આપણી આગળ આવી ગઈ. એમાંનું સેમ્પલ સ્પેશિયલી પાંચસો રૂપિયામાં ફૂલ લચકદાર, કોઈ બોર્ડર પટ્ટો નહીં, કોઈ જરી નહીં, કોઈ સબકો નહીં, કાપડ જ ભારેમાં નવી નવી પ્રિન્ટ પાંચસો રૂપિયાની અંદર જ. કોડીવાડીથી શરૂઆત કરીએ છીએ. અને કલર એકદમ એટલે એકદમ લાઇટ વાળા અને બધા ઘાટા કલર, એટલે કે ને ઘાટા કલર બહુ ગમે બધાને, એટલે બધા ઘાટા કલર છે. પાંચસો રૂપિયાની અંદર જ છે. અને કોડીવાળી પેટર્ન તો બધા એમાં એટલી હાલે જ છે. પાંચસો રૂપિયામાં જ છે, જોઈ લ્યો. ફટાફટ ઓર્ડર કરવા માંડજો, કારણ કે લચકદાર કપડું એકદમ એટલે એકદમ છે. આપણે દેશી ભાષામાં કહીએ ને કે પૂજાબેન ફૂલ લસકો કપડું આપો, તો આ ફૂલ લસકો કપડું છે. કોઈ જરી ઝપકો કાંઈ નહીં, એકદમ કાપડ જ ભારે. આ એનું બ્લાઉઝ આ જોઈ લો, મસ્ત બ્લાઉઝ છે અને કોન્ટ્રાસ્ટ બેઝ ઉપરનું. બધી નવી પેટર્નો મકર સંક્રાંતિ પછી નવી નવી પેટર્નો લોન્ચ થઈને આવીને એ બધી આપણે મગાવી લીધી. આની અંદર અત્યારે સાડીમાં આપણી આગળ નવું આવ્યું છે. પાંચ હજાર સાડા પાંચ હજાર સુધીની છેલ્લી રેન્જ નવામાં આવી છે. બધું કલેક્શન પાંચસો રૂપિયાથી લઈને સાડા પાંચ હજાર સુધીની બધી સાડીઓ નવી નવી આવી. અને કલર બતાવી દીધા બધાને. બધી ફ્રેશ સાડી છે, કોઈ નુકસાની નહીં, કોઈ ડિફેક્ટિવ નહીં. દેવા લેવામાં, લગ્ન ગાળામાં બધાને જોતી હોય રેગ્યુલર રફ એન્ડ ટફ, તો પાંચસોમાં આવી સાડી નો જ મળે. આ પટોળાની પેટર્ન છે, એનું બ્લાઉઝ બતાવી દઉં. આ જોઈ લ્યો, એમાં બ્લાઉઝ એ પટોળાનું રહેશે. કાપડ અને મટીરિયલ જોઈ લ્યો, કલર જોઈ લ્યો, ચોકલેટી અત્યારનો ડિમાન્ડેડ કલર છે. આ રાણી ગુલાબી કલર, એની અંદર એક આ લાલ કલર, એક આ બાટલી કલર અને ઝેરી લીલો કલર. બધાય સરસ સરસ કલર છે. આ જો પોસ્ટર વાળી જ છે બધી, એકદમ લચકદાર કલર છે. વરિયાળી કલર, ઘાટો ઝેરી એમાં બ્લાઉઝ છે, એટલે બહુ મસ્ત લાગશે. વરિયાળી ઠંડો કલર છે, સેલના ભાવની અંદર જ. આ બધા એના કલર પેટર્ન છે. આ ચાર્ટ જ આખો નવો છે. આ એકદમ બદામી છે, આ પિસ્તા છે, બધા ઠંડા કલર છે. આ બીટ કલર છે, લાઇટ બીટ કલર છે, એક આ મરચંટા કલર છે અને એક આ મેથી પીળો કલર છે. સેલના ભાવમાં અને સેલ કરતાંય સસ્તું કયો ને તો સસ્તું કહેવાય, કારણ કે કાપડ મહત્વનું છે. સાડીની અંદર કાપડ નબળું હોય એટલે બહેનોને ગમે જ નહીં. આની અંદર ઘણી બધી પેટર્ન આવી, આપણે અમુક સેમ્પલ જ બતાવી દઈએ, વિડીયો મોટો ન થાય. રૂબરૂ આવો તો ઘણું જોવા મળે, બાકી મેન મેન આપણે બધા બતાવી દીધા. ઓનલાઈન વાળા ફટાફટ લેવા જ માંડજો. આ જો હાથીવાળી પેટર્ન બધી નવી જ નીકળી છે અત્યારે. એનું બ્લાઉઝ ઝેરી લીલો અને બીટ કલરનું કોમ્બિનેશન છે, એટલે બેનોને ગમવાનું જ છે બધાને. રાણી ગુલાબી કલર, એમાં કોમ્બિનેશન રીતે ઝેરી લીલો કલર, એક મેથી પીળો કલર, એક મરૂન કલર અને રામા કલર. બધાય સરસ સરસ કલર બેનો નવા નવા આપી દીધા સેલના ભાવની અંદર જ. અને ભારે કલેક્શનનો કાલે વીડિયો બનાવશું અને ખાસ કરીને એક આપણે પટોળાનો વીડિયો બનાવવાના છે, તો ઇન્સ્ટાની અંદર જોઈ લેજો. ખૂબ સસ્તા અને ખૂબ સારા પટોળા ભાવમાં ક્યારેય નથી આવ્યા. તો આપણે ઇન્સ્ટા અને યુટ્યુબ બેયમાં જોડાઈ લેજો, એને સબસ્ક્રાઈબ અને ફોલો કરી લેજો, એટલે તમને નવું નવું કલેક્શન રોજે રોજ જોવા મળે. જય માતાજી.